સાયકલ લાયો તાણી.
અને ના પાઈતી તો સાયકલ ના સાર્યો.
પેલા ભૂરિયા સાયકલ ના પૈસા ભરતા જો.
અરે વાત પેલા પૈસા નહીં અન્યા તું તો કે ભલેથી અને ચોથી લાવવા ચોથી લાઈ લાઈન ભરવા મારે.
હું કોઈ ના જોડે મને સાયકલ મને લઈ આલો, ભૂરિયા પૈસા આલતા હશો, હું જોડે લઈને આવતો રહ્યો છું.
એ તો વાંધો નહીં, હું કહું એ તો હું ભર્યો પણ કામ કરવું પડશે હો. જે કઈ ખેતરમાં કામ કરવું પડશે પાછું.
બોલો. હા, કર્યો કર્યો.
ભલે લાવે સાયકલ ખમા તમે એવું.
હવે હું તમે બિહારી ઓટો મરાવું માતાના તઈ પહાડ બેહો.
વાહ ભાઈ વાહ વાહ ભાઈ, તું બે ચીડી મને કની
એટલે આવું હું તમે આગળ રાખશો, તમે તમે ઉંમર જતી રહ્યા, ધોતી બેઠો ને તો તમે ભય પડશો.
કઈ શીખવા દે યાર. વાપર હું તારી જોડું તો તો મને ઈચ્છા હતી હું કીધું સાયકલ આપું પણ ઈચ્છા જ નથી.
તમારી ઈચ્છા હોય તો તમે મોટા થઈ ગયા, હું આખું.
વાપર મારે ડોહો ત્યાં સાયકલ રાખવા દીધું જ ના. બોલ શું કરવાનું કે
તમારા દો હજાર પૈસા હતા
હતા પણ યાર થોડા કરતા શું કરવાનું કે
તો થોડા ઘણા માજી સાયકલ આપતી રહી હતી તમારે.
એવું. એટલે પણ શું કરવાનું કે અને બે છે બીજા.
ના ના, હું તો હું આખું, તમે પીછે બેહો.
એટલે એ આપણે કેન્ટીન માર્યું ખાલ્યા જબર એટલે એવું પણ આગળ આવી પડશું, આગળ આવી પડશે.
સાયકલમાં શું એન્ટ્રી પડે? એન્ટ્રી તો મારે પાડવાની છે. ઉવે હું ના
અરે હા આજે
વેજો.
અલા બધા કમાલભાઈ ક્યાં ગયા છે?
હું છે હું છે હું છે હું છે એન્ટ્રી મારી છે.
ઓ ઓ ઓ બોલ એ જો છે
કાળી ગાડી કોળા કપડા
અલા શું છે લા?
ગા એમ ના એટલે મૂર્ખા એમ ના આવે, એમ ના આવે.
પેટમાં એન્ટ્રી મારું તો શું આવે? તો શું આવે?
જો આ ખબર કાલે ગાડી કર સાયકલમાં એન્ટ્રી મારું તને એ નંદર હો કઈ હેમાં પડે ને પાડું.
કોકો વાહ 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 વાહ.
શું છે લા? આ બાપ બેટા શું ખેલ માંડ્યા છે?
હે ચમ છે
શાંતિ છે માર તો.
ચું અમે આ તમે તો શાંતિ છે ખાલી તમે આ હા
હા, માર તો શાંતિ છે.
એવું અમારે તો શાંતિ છે પણ યાર.
હા, તમે બે કેમ નવરા થઈ ગયા છો?
હે અલ્યા તારે ચમ સાયકલ જોતો ને આજે?
તમે બે કેમ નવરા છે બાપ બેટા?
અમે ફરવા હતા ખાલી.
અલા પેલી તમાકુના પીલા પેલા બધા નીકળી જાય તો પીલા પાકો કે કેટલા ખરાબ થઈ તમાકુ જો.
એ તો પાકા ચકતા એ તો વાપર
તાર ખેતરમાં ધન તો હાલતા નહીં, શું રખડ રખડ કરો છો?
હા, વાગે છે.
એ ભયંકર કે યાર તું યાર ડબલું લઈને આ
અલા બતા આ
કાકા બતાવતો તો તમે શું બકા બકા કરો છો?
એવું. ઓલે બાપર તો પાતું છે ને એવું કાન કે યાર.
લ્યા તમે
અલ્યા હું શું કહું, લે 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 સાઈડમાં લાગી વાપરો. એ તો બરોબર છે પણ યા હવે તો ત્યાં તો ચાર જમાના હતા.
એ જમાના ગમે એવા હોય, કોકનું ભાગું ખેતર હોય કોકનું ખેતર હમું વાળો.
એ તો સાચી વાત છે, એ તો બાબુ પડે વાપરો એમ નહીં કરતા વાપરો.
હા
આખો દાય તમાકુ પેલા ખપલું ખોપો અને અત્યારે ઓય ઊંઘો છો તમને કહું.
હા, રખડો છે એટલે કહું છું હું તો.
ના ના એ તો યા બાર બાર વાગ્યા સુધી આ કોમ કરે છે તમે તમને કહું તમાકુ ખોટો છે.
હા, હું તો કદી પાડતો નહીં બાપા, ચોય કદી.
આ તમે તો યા આખી જિંદગી રાવણા કરીને જ લખ્યા છો.
અલા બાર વાગે હું ખેતરમાં હતો, તમે ચો હતા નહીં ખેતરમાં?
એ તો બંધ હો. એ તો તમારે શું કહેજો ખબર હે કે ચાર લઈને આ દવા જે તમે તારો સાગેલા છે. અ
કોઈ અગિયાર જતા નહીં તમે, આખા ગામમાં રખડ કરો છો. તમારે ધંધો શું છે બીજો આખો?
એવું
તમે બાપ બેટો બે જ જેવા છો.
તો છે બોલે છે. લે હાલો.
તાણે
હેડો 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 હેડો
એ આવજો તમે ભલે. હા, એ
આવજો તાણે.
હેડો હેડો.
હા, રાખો તમે.
બોલો, આવજો.
એ હારું.
ઓય, ચમ આડ્યા છે તું?
મોટા
એ તો છોકરું છે.
અલ્યા, હજી ગરમી. આ બે રૂપિયા સાયકલની હેડી આવી છે, કોની છે?
અરે એ મૂર્ખા, બે ના બે લાખની છે સાયકલ, તને ખબર છે?
કે તારા બાપ ગોતરમાં જોઈ છે?
એ બાપુ, તમે નહીં જોયું? ખાઈ સાયકલ ખાઈ જોઈ, બ્લેક કરો અને આ ખાલી લાલ કરો, બે એક જ કલરની.
એટલે કી મગર લાગે તને બ્લેક ઘોડો કે બતાવજે.
આરી એવી વળી છે વળી
એટલે મારા છોકરો ટાયર રોજના દાડા દસ સાયકલનો ખોલા આવે તો
એવું. એટલે એ આપણે તો મારે તો કાઢી કાઢી પણ આવે સાયકલ હું તમને જોતો અમે આઈડિયા કરજો ખાલી.
ઈ તાર વાત છે.
એટલે વાપર લે, આપણે તાર તો પુરાજી શું ગેસ પુરાઈ જઈશું.
હા, હારું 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 હારું.
ઓય, અરે વામો લે,
સમોસા પુરાવાનો કે. એટલે ગોડા છોકરો નોખેલા આવે છે.
સમજે.
હા,
અરે તું તું કહેતો કે ગેસ આવે, અમે ગેસ તો મારે.
શી સાહેબ શી કે ના મને ખબર નહીં. આ ઓમાં આવતું છે, ઓમાં ઓમાં આવતું છે.
વાયકણ આવતો છે? ના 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 ના, આટલે આવતો છે, આટલે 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 નહીં, આટલે નહીં.
એ આ તઈ મૂર્ખા શું હોય ના આવે. આટલા આવે આટલે.
એટલે એ મૂર્ખા હોય આટલામાં આવે યાર.
એટલે આ ગોડામાં છોકરો દાન ચાર સાયકલો ખોલા આવી
એવું મારા મામા કેવું આવતું છે. એટલે એ તો હતા નહીં બાપરે આજે પચાસ છે. અને વાત તું તું છોકરાને ચા માથું પાડી?
અને ચોટ લઈને આવ્યા ધ્રુવ.
હા, એ મૂર્ખા યાદ નહીં, એક લાખ ખાલી ટાયર જ છે ખાલી, તને કહું.
તારા બાપ ગોતરો કઈ જોયો કે નહીં?
એ બાપ ગો તમે નહીં જોયો વાપા, તને કહું. ગરમી કર્યા સુખ શાંતિ અને કરજે. આ મગજ ટાઈટ છો ને ભમાવવાનું હોય.
હેલો તમે.
તો થાપ આવશે હમા હેડજી નો પપ્પા
વાહ ભાઈ, થાપા બાબત કે તું આખા ગામમાં કાંઈ પડી પડી વાગે, તને કહું.
એની
ઓય
એ કાકા હેડજો, વધારે બોલાવા વગર માર
વાયની આટલે આવજે.
ઓય, સાયકલ તો લાયા પણ સારું નહીં.
ખાઈ રહ્યા તમે. તમે માર ખવડાવ કરો છો.
છોકરા, આ પોસડા બધા ગણીને હરખા કરીને મેલ દે અંદર હો.
હા કાકા, મારે સાયકલ લઈ આવવાની છે ને.
એટલે સાયકલ કરવી લે તારે.
સાયકલ તો જુઓ કાકા,
એટલે તું સાયકલ સાયકલ શું કરે? પેલી સાયકલ હમણાં લઈ આવી તો ભાજીને જુદું કરી મેલ્યું છે.
અરે ભાઈ ગયું છે, બીજી લઈ આવવાની નહીં.
શું પઈ ગયું છે? એટલે ઓછો પૈસા ભર્યા છે તારા બા જોડે વાત કરીને કે ઊંધું પાડ્યો મળે.
સાયકલ તો કાકા લઈ આવવી પડશે.
સાયકલ બાયકલ કશું નહીં, તું કોથળા કરીને હમણાં હાલ બાબુ ઉટકી ગયા શું હોય.
બધા તો હું કરું છું.
બધા હેડો કોમ કર. કોકનું પાડે. હમણાં સાયકલ નવી લઈ આવી છે.
ભરે ભરે ભરે
નવી નવી આ જોઈ શેખની
નવી હા છે છે છોકરા છે.
એટલે અરે છે મકણ આયા છે શેખ નહીં ચમ ભાઈ હોય તમે?
હા, છે ખાલી સાયકલ છે.
હા, કઈ ચોઈ લા ચોઈ લા
હા, આ તો પાટણ છે.
બ્લેક ગોળો, બ્લેક ગોળો.
હા, બે લાલ છે, બે કહેવાય.
ઉઠાઈ જ છું જોઈ.
એ શું કહો સોળ બીજા લાગે તને? હા, અરે ઓ ભાઈ, પેલો હે બુરો એ તો શું કહેતા ખબર કે સાયકલ જોતી બરાબર, આ કે ભોળા સાયકલ લઈ આવજો, તે હારે લઈને આવ્યો એટલે એવું હતું.
હોય ને કે પેલો બાનો ભેગો વેચી માર્યો હોય, તમારે એક પડ્યો છે
એ ભાઈ ગો ભાઈ બ્લેક કોલ લાવવાનું તો તને કહું એ બાપનો થાર આઈ નહીં. હા
એ વેચી માર્યો હોય તો હાલ આવી હોય ને કે તમારે જોડે તો ભીખ માગે એવું છે, ખાવા દોણા નહીં, ઘરમાં કોઈ નહીં.
એટલે શું હતું ભાઈ ભાઈ આ શું હતું ખબર? અરે કે કે મારે સાયકલ જોવે, તે મેં કીધું પ્લાન કહેજે કે વોચ કરી આવે, તે આવ્યો અલ્પ્યો હતો.
કા મને સાયકલ લઈ આલો હવે.
એટલે નહીં લે, તું શાંતિ રાખ કે કીધું ખરા કે હમણાં આમાં પાડ્યો.
છે છે ઓય છે ની
ના કાકા, મને સાયકલ લઈ આલી પછી આજ ના છે છે કાકા.
એ તમે સાયકલ લઈને આવ્યો તો લેકડો ને ઘેર હવે.
એક હા
કાકા ના, સાયકલ લઈ આલી પછી આજ ના.
તાર સાયકલ સાયકલ નહીં લે, તને કીધું ખરા કે ઓ મારા જોડે ચો પૈસા સી હોય, ભર્યા સી, વાત કરે છે.
ઓવે. ના કાકા, લઈ આલી પછી. ના કાકા, લઈ આલી પછી સાયકલ તો લઈ આલી પછી.
અલ્યા હા હા હવે બે ત્રણ હજાર ત્રણ ચાર હજાર.
ઓય પૈસા ભરી લાવ્યો? પૈસા ભરી લાવ્યો? કેટલા ભર્યા? બે. એટલે આપણા જોડે તો રૂપિયો ઘેર નહીં, તેલ લાબાય નહીં, મરચું લાબાય નહીં ઘેર.
ના કાકા, લઈ આલી સાયકલ લઈ આલી પછી.
ત્રણ ચાર હજાર જોઈએ લાબા, વાત કરે છે.
સાયકલ લઈ આલી પછી.
અલ્યા તારી તો હારું ના. અલ્યા હોય તો સાયકલ બતાવવા તો આ તો હારું હારું પડ્યું હવે મને પડે ના.
સાયકલ સાયકલ કાકા.
સાયકલ નહીં લે, તું કોમ કર ને, હાલ હમણાં મારે ઘરની મેલું.
ના કાકા, સાયકલ.
એટલે સાયકલ ની કોમ કર તું. એ એ ઓકા, તારે કોમ હોય ના તો લેખા હેડ બધી.
અલ્યા એ ઓતી
અલા ઓનો તો છોકરો ભણતો ને રખડા છે, સમજી લે.
એ એ છોકરા વાત અલગ રાસ અભતાન કહું તો અમે તા છો ભરે પેલા ભાડે છે અમે રહીએ રખડે છે કે તાની એ આખું લઈ રખડતું હોય છે, ગોમ જાતું આમ જાતું હોય છે રખડતું નહીં ભણે પણ તને કહું નોકરી લાવવા આવી છે મેં એટલે ખાલી ઓવે.
તારા ગોળ નીકળ, તું તારા ગોળ.
ના કાકા, મને સાયકલ લઈ આલો છે. ના કાકા,
અલ્યા તારી
એટલે એટલે ભૂથા લે, ભૂથા કી નાટક કરે ભૂથા.
સાયકલ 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 લઈ આલી પડશે.
એ લે નેકળ પછી નેકળ કે નેકળ હેડ હેડ હેડ, લોબુ હોટ કર્યો નેકળ તારું
એ
કાકા મને બોલ.
હેડ હેડ હેડ
ઓય, શું સલા?
બે ઘોડા ભાઈ નાખ્યું.
હેડ હેડ.
ઓય, શું સલા, કેમ લડો તમે?
અલ્યા રાગવેન શું વાત કરું લે, આજે મારે ઘેર આવીને પેલા છોકરા હાનો આલો હશે, સાયકલ લાવી સાયકલ લાવી, પૈસા
એ
અલા આ
ના હોવા જોઈએ.
વભાઈ હાનો આદા મુની આવે તને કહું મુકાવા તમા આ યાર.
તાણ કોણ આવ્યું છે?
અલા તું હવારાનો આખા ગામમાં ફરી લઈને સાયકલ મારે ચાલ ને વા વતાવા હારું કે તો ઘેર આયા તો બોલો.
અરે તે મારી વાન ચોસા દો
એટલે મારા જોડે પૈસા ના એટલે છે પૂરું કરવું લે, મારા ઘરનું પૂરું થતું નહીં.
પણ તું નવી સાયકલ આખા ગામમાં શું કા ફર ફર કરી છે? હવે સાયકલ ની ચો નવાઈ છે? તું તો મારો લાલ ઘોડો લાયો એમ છે કે
લાલ ગોળ થકતાની.
એટલે ના જોવાનું હોય ને તું ને હમણાં ઊંધું
લાલ તાણે.
એ
પાડી નાખ્યું હમણાં.
અરે એના વળી
એ ઓય ભા તને કહું બા ભાઈ ભાઈ ઓય
મેં શું બોલવાનું સમજી લે ને ઊંધું ખેંચી લેશું.
એના એના ચો મગજ છે, પણ એ મગજ હોત તો લાવો તે.
કોને
મગજ ના એટલે મારા ઘેર ખબર હાલ પૈસાની બહુ તકલીફ છે ના, આને હાનો હાલ સાયકલ નો.
ભમાવ લે ભમાવ લે હું ભમાવ
તું સાયકલ ભલે લાયો પણ આખા ગામમાં લઈને ના ફરાય. કોકના પૈસા હોય ના હોય તારા સીધ તું લાવી દીધો, બીજા ના હોય તો લઈ આલે
ભલે વાપરો તમને કહું વાપરો કે નહીં કહેતો વાપરો એ પણ આમાં પૈસા લાતા હા નહીં હતા એ એના આલ્યા.
તાણે. હા તો પણ આખા ગામમાં શું કામ બતાવવા ફરી છે?
તમે અલ્યા વાય એના બાપ ગોતરમાં કદી જોયું નહીં. મારા છોકરા હમણાં એક નવી સાયકલ ભાઈ નાખી છે,
એ બાપ ગોતો યાર
મને ખબર હતી કે આખા આખા ગામમાં હારે આળવાલ છે, મને ખબર પડી ગઈ હતી. અરે બતાવવા આવ્યો તો મને સાયકલ પે છોલ મેં જોઈ તે બતાવવા ફરતો જ તો આ ટંકોરી વગાડ વગાડ કરતો હતો, એનો છોકરો એવો જ છે તાણે.
તમને જોઈ હતી? ચોહી લાવ્યું છે આવું બધું?
ખુસુડ ખુસુડ બોલે છે.
બસો રૂપિયાનું છે.
ભમાવ લે, ભમાવો ને ભમાવ પણ આજે થાય ભમાવ. હા ભાઈ, હું શું કહું છું, વાપરો એ તો ભાઈ અમે નીકળો અને આ યાર સાયકલ યાર
એ તો લઈ આવશું.
જાજો કઈ જાજો.
લડો તમે આ લડ્યા.
એ કાકા, વાથી હેડો ને માર ખાવાનો કે.
તાકાત નહીં, તાકાત નહીં તમારા. આ
તાકાતની વાત ના કરતા
લડો
આ બંકાની તાકાત છે,
કાકા,
તમે હવે હેડો બે જણા.
તમને કહું હોય.
તાકાતની વાત ના કરતા, બાબુ હોટકઈ ગયા છું.
હા,
તમે આ બાજુ હતા અરે છોકરા ધંધા કરો, સાયકલ બાયકલ ના લે, હેડો લડો.
એ સાયકલ આવજો.
મારા પાટણની.